એક શેઠ હતા અને એક શેઠાણી હતા. એમને એક છોકરો હતો. બીજા ગામમાં એક સારા શેઠની છોકરી હતી. તેની સાથે છોકરાના લગ્ન કર્યા. વહુ ઘેર આવી. વહુ ઘણી સારી છે. હવે શેઠ, શેઠાણી, છોકરો, વહુ સાથે રહે છે અને આનંદમાં દિવસો પસાર કરે છે. થોડા દિવસો થયા એટલે શેઠ અને શેઠાણી ગુજરી ગયા. છોકરો અને વહુ એકલા રહ્યા, પણ તે બંને ઘણા ઉદાર દિલના છે અને પૈસે ટકે સુખી છે. ઘણા ગરીબોને દાન આપે છે, ઘણા દુખી લોકોને મદદ કરે છે. એટલે આખા ગામમાં તેમની વાવા ઘણી જ થાય છે. એમ કરતા કરતા ઘણા દિવસો ચાલ્યા ગયા. તેમના ઘેર કાંઈ છોકરું છે નહીં, પણ એ લોકો સંતોષી છે, એટલે તેનું દુઃખ ધરતા નથી. હવે શેઠને કરમ સંજોગે એવું થયું કે વેપાર રોજગાર કરે છે, એમાં મોટી ખોટ આવી. એમાં શેઠનું ઘર ઘરેણું બધું ગયું. હવે શેઠ ઘણા ગરીબ થઈ ગયા. ખાવાના પણ ફાફા પડ્યા. શેઠાણી છે તે લોકોને ઘેર કામ કરે છે અને તેમાંથી થોડું ઘણું કમાઈ લાવે છે. એક નાનકડી ઝૂંપડીમાં રહે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એવા દુઃખમાં દિવસો કાઢે છે. હવે શેઠાણી શેઠને કહે છે કે તમે એકવાર જો મારા બાપુને ઘેર જાઓ તો મારા મા બાપ ઘણા સુખી છે, તે તમને ઘણું આપશે, તેથી આપણે સુખમાં રહીશું. આપણી પાસે પૈસા નથી, મારાથી ચલાય નહીં, તેથી હું કહું છું કે જાઓ, જરૂર મારી માં તમને ઘણું આપશે. ત્યારે શેઠ કહે છે કે આપણે સારા સમયમાં ગયેલા છીએ, તે હવે આવી કંગાળ સ્થિતિમાં જવું મને નથી ગમતું. તેમ છતાં શેઠાણી રોજ ને રોજ તેમને જઈ આવવા કહે છે. મારી માં તમને જરૂર ઘણું આપશે.
શેઠને પછી કંટાળો આવ્યો અને શેઠે વિચાર કર્યો, આવી સ્થિતિમાં માન મળવાનું નથી, હું જાઉં તે સારું નથી. તે છતાં શેઠાણીનો ઘણો આગ્રહ છે તો કાંઈ નહીં, હું જઈશ. સવારમાં જવાનું નક્કી કર્યું. શેઠાણી તો ઘણા ખુશ થઈ ગયા. પાડોશીને ત્યાં જઈ લોટ, તેલ, મસાલો બધું લઈ આવ્યા અને ઢેબરા બનાવી શેઠને પોટકું બાંધી આપ્યું અને કહ્યું, રસ્તામાં 2-3 દિવસ જશે ત્યારે તમારે ખાવા ચાલશે. શેઠ તો ગયા. ચાલતા ચાલતા રાત પડી ત્યારે એક ઝાડ નીચે ભાથું ખાધું. ધર્મશાળામાં સૂઈ ગયા. સવાર થયું એટલે આગળ ચાલ્યા. બીજે દિવસે શેઠ વિચાર કરે છે કે હવે કૂવો આવે ત્યાં બેસું. થોડે ગયા ત્યાં તો મોટો ખાડો હતો. તેમાં એક ગાય પડેલી હતી અને એક સાધુ જેવો માણસ હતો. તે ગાયને કાઢવા ઘણી મહેનત કરતો હતો, પણ તેનાથી તે કાઢી શકાતી નહોતી. શેઠને જોઈ અને પેલા સાધુએ કહ્યું કે ભાઈ, કાલની આ મારી ગાય ખાડામાં પડી છે, તે દુખી થશે અને મરી જશે. જો તમે મને મદદ કરો તો આપણે બંને થઈ અને તેને બહાર કાઢીએ. જો ગાય જીવતી રહેશે તો તમને ઘણું પુણ્ય થશે. શેઠ ઘણા દયાળુ હતા એટલે ગાયને બહાર કઢાવવા તૈયાર થયા. પછી બંને જણાએ મળી અને ગાયને બહાર કાઢી. ગાય તો 2 દિવસની ભૂખી હતી અને પેલો માણસ પણ ભૂખો હતો. શેઠે વિચાર કર્યો, 2 ઢેબરા હું ખાઈ લઉં અને બીજા આ માણસને આપી દઉં.
કારણ કે કાલે હું તો સાસરે પહોંચી જવાનો છું, નહીતર આ માણસ તથા ગાય ભૂખે મરશે. શેઠે તો ઢેબરા પેલાને આપ્યા, એટલે પેલો તો ઘણો જ ખુશ થઈ ગયો. થોડા ગાયને ખવડાવ્યા અને થોડા પોતે ખાધા. ઢેબરા ખાધા એટલે એ લોકોમાં ચાલવાની શક્તિ આવી. પછી એ માણસે શેઠનો ઘણો ઉપકાર માન્યો અને પગે લાગી ઈશ્વર તમારું સારું કરશે એમ કહી અને પોતાના ઘર તરફ ચાલ્યો. હવે શેઠ બીજે દિવસે સસરાના ગામમાં પહોંચ્યા. શેઠના શરીર ઉપર ધૂળ છે, કપડા ઉપર ધૂળ છે. શેઠ બજારમાં જાય છે, ત્યાં એમના સસરાની દુકાન આવે છે. સસરા અને સાળા બંને દુકાનમાં બેઠા છે. શેઠનું આવું રૂપ જોઈ બંને જણાએ નીચું ઘાલી દીધું. કોઈ કઈ બોલ્યું નહીં. શેઠ મનથી સમજ્યા, પણ વિચાર્યું કે કાંઈ નહીં, ચાલ ઘેર તો જાઉં. શેઠ તો ઘેર આવ્યા. ઓટલા ઉપર સાળાની વહુ ઊભી હતી. જટ જટ ઘરમાં ગઈ અને સાસુને કહ્યું કે બા, જમાઈરાજ આવ્યા છે, પણ એવા ફાટેલા અને ગંદા કપડાં છે કે જોઈને આપણને સુખ ચડે. ત્યારે સાસુ કહે છે કે વેલી વેલી જા, એમને નીચે બેસાડ. વહુએ તો નીચે આવી આ જમાઈરાજને કહ્યું, તમે અહીંયા બેસો એમ કહી ખડકીમાં બેસાડ્યા. હવે જમવાનો વખત થયો ત્યારે સસરા અને સાળા દુકાનેથી ઘેર આવ્યા. ઘરમાં બેસતા જમાઈને જોયા, પણ કોઈ કઈ બોલ્યું નહીં અને ઉપર ચડી ગયા. શેઠ તો બધું સમજે છે, તેમ છતાં હિંમત રાખીને બેઠા છે અને વિચારે છે કે શું થાય છે તે જોયા કરું. ઉપર તો બધા હસતા જાય છે, જમતા જાય છે અને વાતો કરતા જાય છે. જમાઈને કોઈ સંભાળતું પણ નથી.
બધાએ જમી લીધું. પછી નાની થાળીમાં થોડું ખાવાનું લઈ અને શાળાની વહુ આવી અને કહ્યું, લો જમાઈરાજ, ખાવ. પણ એ તો કાંઈ બોલતો નથી અને બેસી જ રહ્યો છે. વહુ તો થાળી મૂકી અને ઉપર ચાલી ગઈ. સાસુ સસરાએ બોલાવ્યા તો નહીં, પણ એવો વિચાર કરે છે કે અરે, કોઈ જાણશે કે આવો આપણો જમાઈ છે તો આપણું કેવું ખરાબ દેખાશે. કાલે કહીશું કે તમે જાઓ. હવે રાત પડી. એક જૂનું ગોદડું પાથરવા માટે નીચે મોકલું કે જમાઈરાજ, આમાં સૂઈ રહેજો. શેઠ ગરીબ છે, તેથી એક પૂતળાની માફક બેસી જ રહ્યા છે. હા કે ના કઈ બોલતા નથી. ઉપર તો બધા આનંદ કરે છે, શેઠ એકલા નીચે બેઠા છે. પછી શેઠ વિચારે છે, આવી સ્થિતિમાં અહીં ઊભા રહેવું એ ઘણી જ ભૂલ છે. શેઠાણીને મેં ના પાડી હતી, તેમ છતાં એણે મને મોકલો. કાંઈ નહીં, આપણને અનુભવ થયો એવું વિચારી અને શેઠ તો ભૂખાને તરસા બેસી જ રહ્યા છે. પાણી સરખું શેઠે પીધું નથી. હવે સવારના 4 વાગ્યા એટલે શેઠ ધીમે રહી અને બારણા ઉઘાડી બહાર નીકળી ગયા અને પોતાને રસ્તે ચાલવા માંડ્યું. હવે સવાર થયું અને શાળાની વહુ જોવા આવી કે જમાઈરાજ ઉઠ્યા છે કે નહીં. ત્યાં તો બારણા ઉઘાડા હતા અને જમાઈરાજ ચાલ્યા ગયા હતા. ત્યારે વહુએ કહ્યું કે બા બા, જમાઈ તો નથી, બારણા ઉઘાડા છે અને આ ખાવાનું ને બધું તો એમને એમ પડ્યું છે. ત્યારે સાસુએ કહ્યું, સારું થયું ગયા તે, ટાઢા પાણીએ ખસ ગઈ.
આપણે એને કેવું જ ના પડ્યું કે જાઓ, આપણું ઘર લજવાતા બચ્યું. હવે શેઠ તો ભૂખા અને તરસા રસ્તામાં ચાલે છે, પાસે કંઈ ખાવાનું નથી. બિચારા ધીમે ધીમે ચાલ્યા કરે છે. રસ્તામાં જે કોઈ ઝાડ ઉપર કંઈક ફળબળ દેખે તો લઈ અને ખાય છે. ચાલતા ચાલતા જે જગ્યાએ ગાયને ખાડામાંથી બહાર કાઢી એ જગ્યાએ આવી પહોંચ્યા. શેઠ વિચાર કરે છે, ઓહો, જતી વખતે આ જગ્યાએ બે જીવનો બચાવ થયો, કેવું સારું કામ થયું, માટે આ જગ્યા તો મારા માટે ઉત્તમ કહેવાય. એમ વિચાર કરી અને શેઠ તો ત્યાં આરામ કરવા બેઠા. હવે ત્યાં આગળ નાના નાના ધોળા પથ્થરો ઘણા જ પડ્યા છે. ત્યારે શેઠ વિચાર કરે છે, આમાંથી હું થોડા પથ્થર લઈ જાઉં તો અધશેરીઓ પાસેરીઓ એવા જોખવાના કાટલા થશે અને થોડા પૈસા મળશે. એમ વિચાર કરી પોતાનો ઓઢવાનો ખેસ હતો તેમાં સારા સારા ગોળ ગોળ પથ્થર લઈ અને પોતાથી ઊંચકાય એટલું પોટકું બાંધ્યું. શેઠે તો પોટકું માથે મૂકી ચાલવા માંડ્યું. રાત પડી ત્યાં એક ધર્મશાળામાં રહ્યા. બીજા દિવસે સવારમાં ચાલવા માંડ્યું. શેઠને ગયે ચોથો દિવસ થયો એટલે શેઠાણી તો વાટ જોઈ ઊભા રહ્યા છે. આજે શેઠ આવશે, મારા મા બાપે ઘણું આપ્યું હશે, તેથી હવે અમે સુખી થઈશું. ઊભા ઊભા એવો વિચાર કરે છે. ત્યાં તો શેઠને પોટલું માથે મૂકી અને આવતા જોયા. ત્યારે શેઠાણી વિચાર કરે છે, અરે રે કંજૂસ તો જુઓ, મારા મા બાપે આટલું બધું આપ્યું અને એક ચાર આનાનો મજૂરેય કર્યો નહીં અને પોતે ઊંચકીને આવ્યા. ત્યાં તો શેઠ બારણા પાસે આવી પહોંચ્યા.
શેઠાણી તો હરખમાં ને હરખમાં બોલે છે કે જુઓ, ના કહેતા હતા પણ ગયા તે કેટલું બધું લઈ આવ્યા. મારા મા બાપને એ બધા સારા છે ને? મારા મા બાપે આટલું બધું આપી દીધું તે મારા ભાઈ માટે કઈ ન રાખ્યું? શેઠ કશું બોલતા જ નથી. એ તો ઘરમાં જઈ પોટલું મૂકી અને ખેતરમાં જઈને બેઠા. વિચાર કરે છે કે આ બૈરી હમણાં આટલું બધું હરખાય છે, પણ પોટલું ખોલીને જોશે અને રોશે. શેઠાણી તો પાડોશીને ત્યાંથી દાળ, ચોખા, લોટ, ઘી, ગોળ બધું લઈ આવી. દાળ ભાત, લાપસી, શાક બધી રસોઈ બનાવી. નાવાનું ગરમ પાણી મૂક્યું કે જેથી શેઠ નાઈને જમી લે. હજી સુધી શેઠ ઘર આવ્યા નહીં એટલે શેઠાણીએ પડોશીના છોકરાને શેઠને બોલાવવા મોકલ્યો. ત્યાં તો શેઠ આવી પહોંચ્યા. શેઠાણી કહે છે, અરે તમે થાકી નથી ગયા? તમે વેલા વેલા નાહી લો અને જમી લો, પછી મારા મા બાપે આપ્યું છે તે આપણે જોઈએ. શેઠ તો બિચારા નાહ્યા અને જમવા બેઠા. 3 દિવસના ભૂખા છે, છતાં આ ચિંતાને લીધે શેઠથી કંઈ ખવાતું નથી. થોડું ઘણું ખાય અને ઉઠી ગયા. પછી શેઠાણી જઈમાં અને અંદર પોટલું તપાસવા ગયા. શેઠાણી પોટલું છોડે છે ત્યાં તો હીરા અને રતન ઝળક ઝળક થાય છે. શેઠાણી તો આ જોઈ અને આભીજ બની ગઈ. ઓહો હો, મારી માએ તમને આ કેટલું બધું આપ્યું? હું કહેતી હતી ત્યારે તમે જવાની ના કહેતા હતા, પણ આ ગયા તે કેટલું બધું લઈ આવ્યા.
ગમે એમ એ તો મારી માં છે ને, આપ્યા વગર રીએ? શેઠ તો આ જોઈને આભા જ બની ગયા. ત્યારે શેઠાણી કહે છે, શું તમને ઓછું પડ્યું છે? આટલું આપ્યું તોય ઓછું પડ્યું છે? ત્યારે શેઠ કહે છે કે તું મારી વાત સાંભળ, પછી બોલ. પોતે ઘેરથી નીકળ્યા. રસ્તામાં પેલા સાધુ અને ગાયને બચાવ્યા. સસરાના ગામમાં ગયા, સાસુને ઘેર ગયા. જેવું જેવું બન્યું તું તે બધી વાત શેઠે કરી. પોતે ભૂખા નીકળ્યા તે પણ કહ્યું. સાધુ અને ગાયને બચાવ્યા હતા તે પવિત્ર જગ્યાએથી મેં પથ્થર લઈ આ પોટલું બાંધ્યું. મેં વિચાર કર્યો તો કે ઘેર જઈ પાસેરિયા અધસેરિયા કાટલા કરી અને વેચીશું તોય 2-4 રૂપિયા મળશે, પણ આ ગાયના પુણ્યથી આ બધું ઝવેરાત થઈ ગયું. ત્યારે તારા મા બાપે તો મને બોલાવ્યો નથી અને મેં તો પાણી સરખું ત્યાં પીધું નથી. એમ શેઠે બધી વાત કહી. આ સાંભળીને શેઠાણીને તો ઘણું દુઃખ લાગ્યું. મારા ધણીનું આટલું બધું અપમાન તે પણ મારા મા બાપે કર્યું. હું તેમની વાલી દીકરી હતી, તે મારી ખબર સુધાઈ ન પૂછી. કાંઈ નહીં, આપણે ગરીબ થયા એટલે આવી જ દશા હોય. શેઠે થોડું ઝવેરાત વેચ્યું, તેના પૈસા આવ્યા એટલે પોતાનું મકાન વેચ્યું તું તે પૈસા પાછા આપી અને લઈ લીધું. રાસ રચીલું, વાસણ ભૂષણ બધું નવું વસાવ્યું. હવે તો પેલાની માફક સુખમાં રહે છે. હવે શેઠાણી વિચાર કરે છે કે મારા મા બાપને તેડાવું. શેઠ કહે, આ ખુશીથી બોલાવ.
શેઠાણીએ તો મા બાપને કાગળ લખ્યો કે મને મળવાનું બહુ મન થયું છે, તમે એકવાર આવો તો સારું. મા બાપે સાંભળેલું કે દીકરી જમાઈ ફરી સુખી થયા છે, એટલે મા બાપ તો સર્વ કુટુંબને તેડી અને આવ્યા. શેઠ શેઠાણીએ તો એમને ખૂબ માન આપ્યું. ઘણા દિવસે મા દીકરી મળ્યા, તે ઘણી સારી રીતે વાતો કરી. શેઠાણીએ ભાત ભાતની રસોઈ બનાવડાવી. બધાને માટે રૂપાના થાળ, પવાલા, લોટા બધા ભાણા મંડાવ્યા છે. શેઠાણી બધાને હવે કહે છે, જમવા બેસી જાઓ. બધા જમવા બેઠા. ત્યારે શેઠાણીએ ઉઠી એકના ભાણામાં કંઠી મૂકી, એકના ભાણામાં સાંકડું મૂક્યું, એમ દરેકના ભાણામાં સોનાની ચીજો મૂકી દીધી. મા બાપ તો આ જોઈ અને ઘણો વિચાર કરે છે અને કહે છે, બેન, અમે તારે ઘેર આવ્યા અને તું અમારી મસ્કરી કરે છે? આ દાગીના ખવાતા હશે? ત્યારે શેઠાણી કહે છે, માં, હું તો તમારી છોકરી છું, મારાથી મસ્કરી થાય નહીં, પણ આ લક્ષ્મીને જ માન છે ને. તમારા જમાઈ ગરીબ સ્થિતિમાં તમારે ઘેર આવ્યા હતા ત્યારે તમે એમને કેટલું બધું માન આપ્યું હતું એ તમે વિચાર કરી જુઓ. આ સાંભળી મા બાપને ઘણો પસ્તાવો થયો, ઘણા દુખી થયા. છોકરીને માં કહે છે, બેન, અમે ઘણી મોટી ભૂલ કરી છે અને અમને ઘણો પસ્તાવો થાય છે, તું જરાય મનમાં ન રાખીશ. એમ કહી માં રડી પડી. માને રડતી જોઈ અને છોકરીને ઘણું દુઃખ લાગ્યું.
એકદમ દાગીના ઉપડાવી લઈ રસોઈ પીરસાવી. મા દીકરી સાથે બેઠા અને સસરા જમાઈ સાથે બેઠા, બીજો બધો પરિવાર સાથે બેઠો. હવે તો હસતા જાય છે અને ખાતા જાય છે અને વાતો કરતા જાય છે, જાણે કાંઈ બન્યું જ નથી. બધું ભૂલી ગયા. મા બાપને 2 દિવસ આગ્રહ કરીને રાખ્યા, પછી બધાયને છોકરીએ ભેટો આપી અને વિદાય કર્યા. સૌ સુખ શાંતિમાં રહે છે, ખાય છે, પીએ છે અને મજા કરે છે.